સાડી મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે સાડી ખૂબ જ સુંદર રીતે રહેવાની છે. પૂરી વિવિંગના આધારે તમને આમાં ડિઝાઇન કરવામાં આવી છે. બોર્ડરની વાત કરું તો બોર્ડર પણ ખૂબ જ, બીજી હજુ તમને કોઈ ડિઝાઇનની પીકોકની કોઈ ડિઝાઇન એવી જોઈએ છે તો એ પણ ખૂબ જ સુંદર રીતે કસ્ટમર એકવાર જોઈએ તો એમને પણ આઈડિયા આવી જશે કે કેવી રીતના આપણું લુક રહેવાનું છે, કેવી સાડી રહેવાની છે. કે જ્યારે પણ આપણે હોટલમાં જઈએ ખાવા માટે ત્યારે આપણાને ફૂડ કોઈ સારું લાગે તો આપણે વારંવાર એકને એક હોટલમાં જઈએ છીએ. તો એવી જ રીતના જ્યારે પણ તમે kesaria textile companyમાં આવો છો ત્યારે તમને કોઈ અમારા પાસેથી એવો પ્રોડક્ટ લઈને જાઓ છો, એવી એવો કલેક્શન લઈને જાઓ છો જે કસ્ટમર વધારે પસંદ કરે છે અને એ કસ્ટમર્સને એકવાર સમજમાં આવી ગઈ, આઈડિયાઝ આવી ગઈ તો એવી રીતના કસ્ટમર પણ આપણા પાસે જ આવશે. જે પણ વેપારીઓ છે, જે પોતે પોતાનું દુકાનો છે, પછી પોતે હજુ સ્ટાર્ટિંગ કરવા માંગે છે, તો એવી રીતના કલેક્શન એવો રાખવો જોઈએ જે વધારે ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો એવી જ રીતના kesaria textile company તમારા માટે હંમેશા અવેલેબલ રહે છે, જેમાં નવું ને નવું કલેક્શન અપડેટ થતા હોય છે. જેમ કે તમે ફ્લિપકાર્ટ, એમેઝોન એમાં તમે જોવો છો જેમાં અપડેટ કરવામાં આવે છે, તો આપણે ઓનલાઈન શોપિંગ કરીએ છીએ એમાં બે હજાર ત્રણ હજારની સાડીઓ મળે છે. એ તમને kesaria textile companyમાં માત્ર પોતાની મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળે છે, જે પોતાની કંપની બનાવે છે અને તમને પ્રોવાઈડ કરે છે. તો એવી જ રીતના આપણે પણ કલેક્શન એવો રાખવો જોઈએ જેમ કે ઓછા પ્રાઇસમાં અને સારો ફેબ્રિકમાં. તો આપણે અમુક ટાઈમે જોવા જઈએ તો આપણા માટે કલેક્શન ઘણી બધી જગ્યાએ આપણે પરચેસિંગ કરી લઈએ છીએ, પણ જે હોલસેલર બતાવે છે રિયલમાં હોલસેલર હોતા નથી, આપણો એમાં નુકસાન થાય છે. તો એવી રીતના હું તમને કલેક્શન આજે બતાવીશ. જેમ કે તમે કોન્સેપ્ટ જોઈ રહ્યા છો અહીંયા પ્રોપર કલેક્શન રહેવાનું છે કોટન સિલ્કમાં. જેમ કે અમે ગરમીઓના સિઝનમાં પીક પિરિયડ ચાલે છે, એમાં વધારે સૌથી વધારે બિઝનેસમાં વધારો થાય છે. તો હું તમને એક સાડી ઓપન કરીને બતાવીશ પ્રોપર રીતે. સાડી મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે સાડી ખૂબ જ સુંદર રીતે રહેવાની છે. પૂરી વિવિંગના આધારે તમને આમાં ડિઝાઇન કરવામાં આવી છે. બોર્ડરની વાત કરું તો બોર્ડર પણ ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી છે અને સાથે સાથે તમને પલ્લુમાં ટસલ્સ પણ એવી રીતના મળી જવાની છે, જે એનું લુક સૌથી વધારે હેવી લાગે એવી રીતના. સાડી પ્રોપર તમને એવી રીતના રહેવાની છે જે ખૂબ જ સુંદર રીતે પ્રોપર વિવિંગ ટુ વિવિંગ તમને આખી સાડીમાં મળી જવાની છે. અને સાથે સાથે તમને બ્લાઉઝ પણ મળી જશે. એમાં બ્લાઉઝનું ટસલ્સ પણ તમને જોઈએ છે તો એ પણ તમને અવેલેબલ થઈ જવાનો છે. તો એવી રીતના આપણે જોઈએ કે તમને કોઈ ક્યારેક હેવી કપડું જોઈએ, સારી પેકિંગ જોઈએ તો તમારા માટે સારી પેકિંગમાં આવી રીતના બોક્સ આવશે. બોક્સમાં તમને સાડી એવી રીતના આપવામાં આવી આવશે જે સૌથી સસ્તામાં તમને અહીંયા પ્રોવાઈડ કરે છે. જેમ કે એમાં સાથે સાથે કેટલોગ પણ આપવામાં આવ્યો છે. કેટલોગમાં તમને તમે અહીંયા જોઈ રહ્યા છો કેટલે કેટલોકમાં એવી રીતના પ્રોપર રીતે લુક આવવાનો છે. ખૂબ જ સુંદર રીતે તમને સાડી અહીંયા ઉપલબ્ધ થઈ જાય છે. બીજી હજુ તમને કોઈ ડિઝાઇનની, પીકોકની કોઈ ડિઝાઇન એવી જોઈએ છે તો એ પણ ખૂબ જ સુંદર રીતે કસ્ટમર એકવાર જોઈએ તો એમને પણ આઈડિયા આવી જશે કે કેવી રીતના આપણું લુક રહેવાનું છે, કેવી સાડી રહેવાની છે. તો આવી હેવી અને હેવી બોક્સથી તમને જોઈને જ આઈડિયા આવી જશે કે આપણાને પોતાને કેવો કલેક્શન જોઈએ છે. તો એવી જ રીતના હું તમને અગર હજુ તમને કાંજીવરમ સાડી જોઈએ છે તો એ પણ તમને અવેલેબલ થઈ જવાની છે, જે પ્રોપર રીતે એવી સાડીનો બોક્સ પેકિંગમાં મળી જવાની છે. સાથે સાથે તમને મોટી પેકિંગ જોઈએ છે તો એવી રીતના બોક્સ પેકિંગમાં તમને ખૂબ જ સુંદર રીતે આપવામાં આવે છે. આ સાડી અગર તમે બહાર પરચેસિંગ કરો છો તો આ સાડીની પ્રાઇસ તમે પાંચ છ હજારમાં ખરીદી કરો છો. તો એવી રીતના અહીંયા તમને સૌથી સસ્તામાં બે હજારથી ઓછી ઓછા પ્રાઇસમાં તો અહીંયા તમને નહીં જ મળશે, કેમ કે પ્રાઇસ રહેવાની છે ખૂબ જ સસ્તી. એકવાર અમારી ચેનલને સાથે સાથે સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો, તાકી તમને પણ આઈડિયા આવી જશે કે અમારા પાસે જે પ્રોડક્ટ છે, જે કલેક્શન છે એ જ અમે તમને લાઈવ બતાવીએ છીએ. જે પણ વિડીયોના આધારે અમે બતાવીએ છીએ, અમે સાથે સાથે તમને પ્રોડક્ટ પણ એ જ બતાવે છે કે જે તમને હર એક ટાઈમે મળી રહી. તો એવી જ રીતના હું તમને કલેક્શન બતાવતી જઈશ અને સાથે સાથે તમે સ્ક્રીનશોટ પણ લેતા જજો, તાકી તમને પણ આઈડિયા જ આવી જશે. કેમ કે કસ્ટમર અમુક એવા હોય છે કે જે અમને સાડીઓ વિડીયોમાં હતી એ જ અમને જોઈએ છે, તો એના આધારે તમને આપવામાં આવ્યું છે. જેમ કે તમને પટોલા ડિઝાઇન જોઈએ છે, ફ્લાવર ડિઝાઇન જોઈએ છે, એ બધી ડિઝાઇનો તમને kesaria textile companyમાં મળી જવાની છે. સાથે સાથે નજર ફેરાવી શકો છો, ખૂબ જ સુંદર રીતે અમારા પાસે કલેક્શન આવી ગયું છે. બોક્સ પેકિંગમાં ખૂબ જ સુંદર અને નવી ડિઝાઇન કાંજીવરમ જોઈએ છે, પટોલા ડિઝાઇન જોઈએ છે, પેઠણી ડિઝાઇન જોઈએ છે, એ તમને બધી જ અહીંયા અવેલેબલ થઈ જવાની છે. તો આપણે એકવાર kesaria textile companyમાં જરૂર વિઝિટ કરજો. સાથે સાથે અમારું એડ્રેસ પણ નોટેડ કરતા જજો, જેમ કે સ્ટેશનથી બે કિમીની દૂરી પર રિંગ રોડ, કમેલા દરવાજા, મિલેનિયમ માર્કેટ, ફર્સ્ટ ફ્લોર પર three zero three one three zero three two પર આવીને કેસરિયા ટેક્સટાઇલમાં વિઝિટ કરવાની છે. અને આપણે વિઝિટ કર્યા પછી કલેક્શન પણ આપણે આઈડિયા આવી જશે કે જે કેસરિયા ટેક્સટાઇલ જે છે, જે ટ્રસ્ટેબલ કંપની છે અને તમારા માટે અનેક અનેક ટાઈમે તમને તમારા માટે સપોર્ટેડ રહે છે. તો એવી જ રીતના ઘરે પણ બેઠા બેઠા છો તો તમને વિડીયો કોલિંગની સુવિધા થઈ જાય છે, પીડીએફની સુવિધા થઈ જાય છે. અને અગર તમે કે અહીંયા આવી ગયા છો તો સેલ્સ એક્ઝિક્યુટિવ તમને પ્રોવાઈડ કરે છે, જે પોતાના લેંગ્વેજમાં મળી જાય છે. તો એવી જ રીતના તમા તમારા માટે ઘણી બધી સુવિધાઓ આપવામાં આવી છે. તો આપણે એકવાર ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરી લેજો, તાકી તમને આવું જ કંઈક નવું કલેક્શન લઈને હું હાજર રહીશ. ત્યાં જય શ્રી કૃષ્ણ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।